પારડી તીઘરાના કવિ લેખક દીપક દેસાઈને ગોવા ખાતે પ્રાઇડ ઓફ ઇન્ડિયા એવોર્ડ એનાયત. બેસ્ટ પોએટ, રાઇટર, પ્રોડ્યુસર, એક્ટર તેમજ ગેસ્ટ ઓફ ઓનર તરીકેનો એવોર્ડ ગોવાના મિનિસ્ટરના હસ્તે પ્રાપ્ત થયો. ગોવા પંજીમ પેલેસ ઓફ મેકેનિક્સ થિયેટર ખાતે સો ટીમ પ્રોડક્શન તેમજ સ્વદેશ ન્યૂઝના સંજીવ કુમાર દ્વારા પ્રાઇડ ઓફ ગોવા તેમજ પ્રાઇડ ઓફ ઇન્ડિયા એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ સમારોહમાં ગોવાના આર્ટ, કલ્ચર, સ્પોર્ટ્સ મિનિસ્ટર રમેશ તલવલકર, મુંબઈ શહેર એસીપી સંજય પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે પારડી તાલુકાના તીઘરા ગામના કવિ લેખક દીપક દેસાઈને ગેસ્ટ ઓફ ઓનર તેમજ Pride of India Award Best Writer, Poet, Producer, Actor તરીકેનો એનાયત કરવામાં આવ્યો હતો. આ સાથે દીપક દેસાઈનો આ 33મો એવોર્ડ અને વર્ષ 2026નો આ બીજો એવોર્ડ પ્રાપ્ત કરી અનાવિલ સમાજ તથા પારડી તથા વલસાડ જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. આ પ્રસંગે દીપક દેસાઈએ મિનિસ્ટરને જણાવ્યું કે મને આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી વિશે પુસ્તક લખવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, તેમજ ગોવાની સ્વચ્છતા તથા કાનૂન વ્યવસ્થા વિશે પ્રશંસા કરી હતી. એ જાણી તેઓ પ્રસન્ન થયા હતા અને દીપક દેસાઈ પાસે વિશેષ માહિતી મેળવી હતી. આ એવોર્ડ સમારોહમાં ગોવા તેમજ બહારના આમંત્રિત મહેમાનો, એવોર્ડીઝ, મોડેલ્સ, અભિનેત્રીઓ, વિવિધ ક્ષેત્રની ખ્યાતનામ હસ્તીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રંગારંગ કાર્યક્રમ યોજાયા હતા. આ એવોર્ડ માટે દીપક દેસાઈએ સો ટીમ પ્રોડક્શન, સ્વદેશ ન્યૂઝના સંજીવ કુમારનો વિશેષ આભાર વ્યક્ત કરી શુભેચ્છા પાઠવી હતી.
इस वक्त मंच पर आए दीपक देसाई जी अगर यहाँ पे हैं तो वे इस वक्त मंच पर आए. Best writer, poet, lyricist, producer and actor for 2026, Deepak Desai ji is receiving this particular award. बरोवप ही एक सामकी खाशेली अशी कला आसा. प्रत्येक शब्दांतल्यान दर एका कार्याक उंचाय हाडपाचें काम जें आसा तें मानादीक दीपक देसाईजी करत आसतात. तांची उतरां, तांचें भाशण, तांचें साहित्य हें तोखणाय करपा सारकें आसा आनी म्हणूनच हो खासा अवॉर्ड आमी तांकां ह्या वेळार फावो करून दिता. Avdesh Verma ji, Best Film Editor for 2026. May I now request you to please be on stage to receive this particular award.
बाकार जनेलांतल्यान दिसतू पळयले, सांतान माशे भितर आपलें कापड चडयलें. गौरा मारलें कोणे वावराड्यांनी, मिनबस पिला कोणे वावराड्यांनी, सगड वाव केलो वावराड्यांनी.
તાજેતરમાં જ ગોવા પંજીમ ખાતે
પેલેસ ઓફ મેન્કેનિસ થિયેટરમાં સ્વદેશ ન્યૂઝ ચેનલ તેમજ સોથીમ પ્રોડક્શનના સંજીવ કુમાર દ્વારા પ્રાઇડ ઓફ ગોવા તેમજ પ્રાઇડ ઓફ ઇન્ડિયા એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ સમારોહમાં ગોવાના સ્પોર્ટ્સ, આર્ટ તેમજ કલ્ચર મિનિસ્ટર શ્રી રમેશ તલવલકર ઉપસ્થિત રહ્યા હતા અને તેમના તેમજ મુંબઈ શહેરના એસીપી સંજય પાટીલના હસ્તે મને ગેસ્ટ ઓફ ઓનર તેમજ best writer, poet, producer, actor તરીકેનો એવોર્ડ પ્રાઇડ ઓફ ઇન્ડિયા પ્રાપ્ત થયો છે, એનાયત થયો છે. અને આ એવોર્ડ સમારોહમાં ગોવાના મિનિસ્ટર રમેશ તલવલકર સાહેબને જ્યારે મેં જણાવ્યું હતું કે આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનું વિશે પુસ્તક લખવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું, તે જાણી તે બહુ ખૂબ જ પ્રસન્ન થયા હતા. અને ગોવાની સ્વચ્છતા તેમજ કાનૂન વ્યવસ્થા વિશે મેં તેમને જ્યારે જણાવ્યું કે એ બાબતમાં મને ખૂબ જ આનંદ થયો છે, જે જોઈને આનંદ થયો છે, તે જાણી પણ તેઓ ખૂબ જ પ્રસન્ન થયા હતા. અને તેમણે પણ ગોવાના વિકાસ તેમજ વિવિધ ડેવલપમેન્ટની માહિતી આમંત્રિત મહેમાનોને આપી હતી. અને આ એવોર્ડ માટે હું સ્વદેશ ન્યૂઝ ચેનલ તેમજ સોથીમ પ્રોડક્શનના સંજીવ કુમારનો ખૂબ ખૂબ આભારી છું અને તેમને શુભકામનાઓ પાઠવું છું. આ સાથે મને જણાવતા આનંદ થાય છે કે આ મારો 33મો એવોર્ડ છે અને 2026માં આ મારો બીજો એવોર્ડ છે. ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.